હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. તો છે ને જો તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે જવું છે માર્કેટ, શાક બકાલું લઈ આવીએ. તો સારું હાલ માર્કેટથી આવીને મળીએ પાછા.
તો જો માર્કેટે આવી ગયા ને મમ્મી કાંદા ને બટેકા લેવા માટે આવી ગયા છે. અત્યારે બટેકા વીણે છે ને હું જો મેં થોડુંક શૂટિંગ કરી લઉં, તમને બતાવી દઉં કે હું હું લઈએ છે અમારી માર્કેટ. અહીંયા તો મમ્મીએ વટોણા લઈ લીધા છે ફાઇનલી. તો ચાલો અહીંથી જઈએ. મમ્મી દેશી ટમેટા ગોતે છે પણ ક્યાંય જોવા નથી મળતા આખી માર્કેટમાં. તો મમ્મી કે અહીંથી થોડાક લઈ લઉં. અમારી માર્કેટમાં ઊંટ ગાડી જોવા મળી ગઈ. આ લોકો કપડાં લઈને આ ટબ ને એવું આપે. તો હવે સોસાયટીમાં પોગી ગયા ને મમ્મી દૂધ ને એવું લેવા આવી ગયા છે. તો દૂધ ને એવું લઈને પછી પોગી જાઉં ઘરે. તો હવે પછી ઘરે જઈને મળીએ.
જો માર્કેટેથી ઘરે આવી ગયા, હાલીને આવ્યા ને તો થાકી ગયા. ગયા ત્યારે ગાડીમાં ગયા હતા પણ આવ્યા તો હાલી થાકી ગયા. હું હું લાવી તમને બતાવી દઉં. તો જો પાણીપુરી આવી છે એટલે પાણીપુરીની આપણે બાકાજીકી બોલવાની છે આજે. બે વ્હીલ્સ આવ્યા છે, બે ગાંઠિયા આવ્યા છે, એક છાશ, દૂધ, આ છે દહીં, દૂધ, આમાં તો શું છે ખબર નથી. સૂપના પેકેટ લીધા છે. એ આમાં લીધા છે આપણે રીંગણા, આમાં લીધા છે વટોણા અને આમાં લીધા છે આપણે કાંદા. બારો નીકળે ભાઈ. હા, આ બટેટા. તો આટલી વસ્તુ આપણે લઈને આવ્યા છીએ, સરખું કરીને જ તમને બસ
વિલ્સ આપો એક જ લાવો, ખાઈ લો.
જોરિયા આવી.
ખાવું છે.
હાલો, આ દૂધ, આ દૂધ એક ફ્રીજમાં મૂકી આવો છો.
લો.
સેવ. હવે આટલી વસ્તુ આવી છે. દૂધ
હવે
એ પછી કહું શું છે એ મને ખબર નથી. આ પાણીપુરી વ્હીલ્સ. તો બસ આવી બધી વસ્તુ માર્કેટમાં ગયા હતા તો લઈ આવ્યા. તો એ ટમેટા નથી મળ્યા આજે અને લસણ એ નથી મળ્યું. શાકમાં તો બીજું કાંઈ લીધું નહીં, વટોણા, રીંગણા અને બટેટા જ લીધા છે. અહીંયા પછી ઓલા બા આવશે ને તો બા પાસેથી લઈ લેશું, કાં તો શાકવાળા સોસાયટીમાં રહેવા આવ્યા છે નવા, એની ઘરેથી લઈ આવશું. કંઈ જોતું હોય તો રોજે રોજ તાજું તો ખરું એમ.
તો એ સારું, હાલો હવે થોડોક નાસ્તો કરી લઈએ. બેનને જવાનું ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે અને મારે ભાઈ હાટું ચા ચા ને ભાખરી બનાવવાનો ટાઈમ થઈ જશે. સારું હાલો, બેન કંઈ કહેવાનું છે મારી ફેમિલીને?
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મમ્મીના બ્લોગમાં. અમે અત્યારે હાલીને આવ્યા ને પોણે સુધી થેલી મેં ઉપાડી.
હું તને ઠેલી
મને થેલી ઉપાડવા જ્યારે લઈ જાય ને કા શૂટિંગ કરવા.
મારા બેનને છે ને મેં મેનેજર બનાવી દીધા છે. કાં તો એને શૂટિંગ કરવાનું હોય, શૂટિંગ ન કરવાનું હોય તો ઠેલો ઉપાડવાનો. ગમે એ પાછા ફ્રી ના હો, પગાર ન દે. કેવું ફિલિંગ થાય? જો એને વ્હીલ્સ ખાવાનું ચાલુ કરી દીધા છે, તમારે ખાવા હોય તો આવી જજો.
My most favourite.
થોડી વાર છે ને જો અગાસી ઉપર આવી ગયા છીએ. અગાસી કેવડી મોટી છે તમને બતાવું. વ્યૂ છે સોસાયટીનો. આપણી અગાસી એટલેથી તટલે સુધીની. આ ભાઈ આપણી એકલાની નથી, હા હા તક દસ ગાળાની છે, હૈયારી છે હજી તો. કારણ કે જો આપણે અહીંયા વચ્ચે દિવાલ કરવાની આવે તો જ્યારે આપણે ઉપર માળ લઈએ ત્યારે દિવાલ કરવી ને મારા વાલા, એવું છે બધું. સારું હાલો, મારે છે ને કાંઈ કાંઈ કામ તો કાંઈ નહોતું અગાસીમાં આવવાનું, ખાલી ટાંકામાં પાણી જોવાનું હતું કેટલું છે એમ. એટલે ઉપર જોવા આવી હતી તો મને એમ થયું તારો થોડુંક તમને અગાસી બતાવી દઉં અને અમારા ઉપરનો વ્યૂ બતાવી દઉં એમ. તો જો કેવી સરસ નાળિયેરી છે ને મસ્તીની, જો સરસ વ્યૂ છે બધે. અને આમાં આકાશ તો જો કેસરી કલરના વાદળા થઈ ગયા છે, કોઈ કે શિયાળો હાલે એવું. મસ્તીની બનીને તૈયાર થઈ ગઈ છે. અને ભાઈ છે ને આલુપુરી ખાઈને આવ્યા તો એ કે મારે ભાખરી નથી ખાવી, મને ચાન ગાંઠી આપી દ્યો. તો જો એને ચાન ગાંઠી આપી દીધા અને આપણી ચા. તો હાલો બધા ગરમા ગરમ ચા પીવા. તાર પાર્સલ ખોલવાનું છે ને, મેં કીધું હતું ને મારે પાર્સલ આવવાના હતા, બે આવ્યા હતા બતાવ્યા હતા, એક બાકી હતું તો એ પાર્સલ આજે આવી ગયું છે. એમાં શું થયું, રવિવારે હતો એટલે નહોતું આવ્યું, પછી સોમવારે આવ્યું હતું, પણ સોમવારે અમે બહાર હતા. પાછું બિચારા પાર્સલવાળાએ સામે આવીને ફોન કરીને પાર્સલ અમને આપી ગયો. તો ભાઈ જો પાર્સલનું અનબોક્સિંગ કરે છે. હું નીકળે હાલો બતાવું તમને. હું આવ્યું છે, ખોડી આવી, બે આવી ગઈ ને તો સરસ.
ઘોડી આવી છે, ઘોડી. સ્ટેન્ડ સ્ટેન્ડ.
આપણા ગેસના સ્ટેન્ડ આવી ગયા છે સરસથી, મેં ઓનલાઈન મગાવ્યા હતા. એમાં શું છે, એક ઘોડી છે ને આવી, એનો એક આ એક નકુસો તૂટી ગયો હતો. તે જ્યારે હું ચા બનાવું, મારે આદત કેવી છે, એક ગેસે ચા ને એક ગેસે ભાખરી, એવી રીતે હું બનાવતી હોઉં. તો ભાખરી તો હારા ઉપર જ મૂકવી પડે, નકર તો તાવડી તૂટી જાય. તો ચા ઓલા ગેસ ઉપર મૂકું ને ત્યાં ચા થોડીક તો ઢોળાઈ જ જાય. પછી અમે બે મગાવી લીધી.
હવે આપણે ગેસને આપણે સળાઈ જોઈ, માપની છે કે નથી માપની જોઈ. માપની જ લગભગ તો માપની જ હોય, કારણ કે બધા ગેસમાં સરખી જ આવતી હોય. હમણાં જોઈ લઈએ આપણે. સ્ટેન્ડ છે ને આ તૂટી ગઈ છે, જો આ બધા કરતાં એ ટૂંકી થઈ ગઈ હતી, તો આપણે એને કાઢી નાખીએ. અને આ જે નવી આવી છે ને એ જોઈન્ટ કરી દઈએ. સરસ માપની થઈ ગઈ છે ને. હવે બે ગેસ એક સરસથી નાખી દઈશું, ઓલી જવા દે ટુકડી છે એ. સારું હાલો. અને જો ભાઈ મસ્ત તૈયાર થઈ ગયા છે જવા હાટું, એને જોબ ઉપર જવાનું છે, ટાઈમ એનો થઈ ગયો છે. પાણીપુરીની બાકાજીકી બોલાવા બેસી ગયા છીએ. મસ્તીનો આપણે રગડો બનાવીને તૈયાર કરી લીધો છે. જો આમાં આપણે પાણીપુરીનું પાણી બનાવી નાખ્યું છે, રેગ્યુલર આવે એ. અને આ આપણે દહીં લઈ લીધી, ખાંડ નાખી દીધી, હલાવવાનું બાકી છે, હમણાં હલાવી નાખશું ખાવા ટાઈમે. અને આપણે કાંદા અને સેવ રકાબીમાં ભરી લીધું છે. અને આપણું પૂરીનું પેકેટ છે. અને તમે જોઈ શકો છો બેન પણ ટ્યુશન ક્લાસીસમાંથી આવી ગયા છે. તો ચાલો બધાય નાસ્તો કરવા પાણીપુરીની બાકાજીકી બોલાવવા. એ મારે દાળ ભાત ખાવા છે મમ્મી તારા હાથના, પીઝા બર્ગર કે પકવાન ના જોઈએ, મારે તો ખાવા દાળ ભાત મમ્મી તારા હાથના. એ મમ્મીના હાથના દાળ ભાત કોને કોને ભાવે છે જરાક કમેન્ટમાં કહેજો. અને ચાલો જો પાણીપુરી ભરવાનું આપણે કામકાજ ચાલુ થઈ ગયું છે.
તો જો તમને જોઈને મોઢામાં પાણી આવતું હોય ને તો આવી જાજો ખાવા.
હા, તો પાણીપુરી ખાવા આવી જાજો. અને બે ચાર પૂરી મોકલું મારા વાલા. અને છે ને હા તો સારું હાલો, હવે છે ને આપણે વિડીયો બહુ લાંબો નથી કરવો, આપણે અહીંયા સુધી જ આજનો વિડીયો રાખીએ. વિડીયો કેવો લાગ્યો છે જરાક કમેન્ટમાં કહી દેજો. અને બધાને અહીંયા સુધી વિડીયો જોવા માટે thank you thank you thank you મારા વાલા. આજ માટે એટલું જ રાખી દઈએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી આઈટમ સાથે, નવી રમતો સાથે, નવા સવાલ જવાબ સાથે. ત્યાં સુધી બાય.